Virat Kohli અને રોહિત શર્માને લગતા મોટા સમાચાર. જી હા મિત્રો, ભારત વર્સેસ અફઘાનિસ્તાન T20I સિરીઝથી લઈને કેટલાક મોટા અપડેટ્સ આવ્યા છે. મિત્રો, તમે જાણતા જ હશો કે આજે ભારત વર્સેસ અફઘાનિસ્તાનની T20I series શરૂ થવા જઈ રહી છે, પણ વિરાટ કોહલીના ચાહકો નાખુશ થશે આ ખબરથી, કારણ કે વિરાટ કોહલી આજની આ મેચ નહીં રમી શકે. મેચની પૂર્વ સંધ્યાએ રાહુલ દ્રવિડે જણાવતા કહ્યું કે વિરાટ કોહલી અંગત કારણોસર મેચ ગુમાવશે, તે બીજી અને ત્રીજી T20I રમશે. રાહુલ દ્રવિડે T20Iમાં રોહિત અને વિરાટ કોહલી સાથે ઓપનિંગ કરવાનો વિકલ્પ ખુલ્લો રાખ્યો હતો, પણ હવે દ્રવિડે કહ્યું કે અત્યારે અમે ચોક્કસપણે રોહિત અને જયસ્વાલ સાથે ઓપનિંગ કરીશું. અને આગળ જણાવતા તેમણે ગિલનો ઉલ્લેખ કરતા ઉમેર્યું કે અમે કોઈના માટે પણ વિકલ્પ બંધ નથી કર્યો, પરંતુ ચોક્કસપણે જયસ્વાલે અમારા માટે ઓપનર તરીકે જે કર્યું છે તેનાથી અમે ખરેખર ખુશ છીએ અને તે શરૂઆતમાં લેફ્ટ રાઇટ કોમ્બિનેશન આપે છે. તો મિત્રો, તમને શું લાગે છે, શુભમન ગિલને બીજી જગ્યાએ મૂકવો એ યોગ્ય નિર્ણય છે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.